નમસ્કાર મિત્રો, રુદ્રાક્ષ ફાઉન્ડેશનના નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને જો અત્યારે હું સત્તાધાર છું અને જો તમે સત્તાધાર આવો ને તો સત્તાધારની આ પાવન ધરતી ઉપર આમ તો આપા ગીગાનું આ સમાધિ સ્થળ છે, પણ આપા ગીગાની સમાધિ સ્થળની સાથે અહીંયા પાડાપીરની પણ એક સુંદર મજાની સમાધિ છે. મૌલિકભાઈ બતાવો, આ સમાધિનો ઇતિહાસ આજે હું તમને જણાવું. ખૂબ સુંદર મજાની આ જગ્યા છે. સત્તાધાર ગૌશાળાની સામે આ જગ્યા આવેલી છે. શ્રી પાડાપીરનું સમાધિ સ્થાન સત્તાધાર. અહીંયાથી હું તમને બતાવું, એમનો ઇતિહાસ જણાવું કે સોરઠના સંતોનો સંગ થતાં જ એક પશુ પણ પીર થઈને પૂજાય. એમનો ઇતિહાસ તમને હું જણાવું કે કેવી રીતે સત્તાધારનો આ પાડો થયો પીર, કે જેને મારવા જતાં કટરના પણ કટકા થયા હતા. તો હું તમને એમના ઇતિહાસ વિશે, સત્તાધારમાં ભોજ નામની ભેંસ હતી. આ ભેંસના દૂધનો પ્રસાદમાં ભક્તોને આપવામાં આવતું હતું. આ ભેંસને એક પાડો હતો અને એક પાડી હતી. અમરેલીમાં સાવરકુંડલાના નેસડી ગામથી થોડા થોડા લોકો સત્તાધાર આવે છે અને શામજી બાપુ પાસેથી એક પાડાની માંગણી કરે છે. બાપુ તો જીવનના ભોળા, બાપુએ પાડો આપવાની હા પાડી દે છે, પરંતુ એક શરત મૂકે છે, અમારો આ પાડો તમારા દીકરાની જેમ સાચવો તો જ હું આ પાડો તમને આપું, અને જો ન સચવાય તો ફરી પાછો સત્તાધાર મૂકી દેજો. મહેરબાની કરીને આ પાડાને બીજી કોઈ જગ્યાએ વેચતા નહીં. થોડા જ સમયમાં જે પાડો લઈ ગયા હતા તેમનું મોત થઈ ગયું અને તેમની પત્ની આ પાડાને માત્ર 1500 રૂપિયામાં વેચી નાખે છે. આ પછી જે લોકો આ પાડાની ખરીદી કરે તેણે પણ આ પાડાને મુંબઈ 5000માં કસાઈખાને વેચી નાખ્યો હતો. કતલખાનામાં પાડાને લઈ ગયા, પરંતુ કરવતના કટકા થઈ ગયા અને પછી કસાઈના પગ કપાઈ ગયા. કસાઈના દીકરાને રાતે સપનું આવ્યું કે આ પાડો સત્તાધારની જગ્યાનો છે, તો તેને પાછો મૂકાવે. ત્યારે આ પાડો ફરી સાવરકુંડલા આવ્યો, ત્યાંથી નેસડી આવ્યો અને ફરી સત્તાધાર આવી ગયો. તો આ છે પાડાપીરનો ઇતિહાસ, સંપૂર્ણ ઇતિહાસ, કે જે અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના નેસડી ગામેથી મુંબઈ ગયો અને મુંબઈથી ફરી સત્તાધાર આવ્યો. તો જોઈ શકો છો સત્તાધારમાં કે જે એક સોરઠના સંતોની સાથે રહીને એક પાડો પણ પીર થઈને પૂજાય છે. સુંદર મજાની જગ્યા છે.